હાલાજી તારા હાથ વખાણું, એ પતિ તારા પગલા વખાણું.
આ ગીત તો બધાએ સાંભળ્યું હશે, પણ શું તમને એની પાછળની કહાની ખબર છે? તો ચાલો આપણે જાણીએ. હાલારના મીઠોઈ ગામના પાદરમાં જાડેજાઓને ઝેર કરીને પાછા તગેડી મૂકવાના ઈરાદાથી સોરઠી રાજાઓ 2.5 લાખનું લશ્કર અને 150 તોપો સાથે એકઠા થયા હતા. એવા સમયે કચ્છ ભદ્રેસરના અજાજીને એમના કુંવર મહેરામણજીએ કીધું કે બાપુ, મારે જામ બાપુની સખાતે જવું હોય, રજા આપો. પણ પિતાએ ના પાડી, કારણ કે મહેરામણજી હજી 12 વર્ષના બાળક હતા. પિતાએ કહ્યું કે તમે હજુ નાના છો, ત્યાં હાથી, ઘોડા અને જોગણીઓ જેવી મોટી તોપો હે. મહેરામણજીએ શાંત પણ અને અડગ અવાજે જવાબ આપ્યો કે બાપુ, પુત્ર યુદ્ધે ચડતો હોય ત્યારે રાજપૂત પિતા નબળા ઓહાણ નથી લાવતા. આ શબ્દોમાં એટલો ગર્વ હતો કે અંતે પરવાનગી મળી જ ગઈ. મહેરામણજી પોતાની નાની પટ્ટી ઘોડીને લઈને નીકળ્યા. મોરચા પર પહોંચતા જ રાવળ જામે આશ્ચર્યથી પૂછ્યું કે તમને કેમ મોકલ્યા, તમે તો નાનું બચ્ચું છો. પર મહેરામણજી નીરવ રહ્યા. એક દિવસ રાવળ જામ તંબુમાં સૂતા હતા અને નાના ભાઈ હરખોજી રક્ષણ પર હતા. એ સમયે કરસણજી ઝાલો આવ્યો અને કહ્યું કે આ પત્ર ફક્ત રાવળને જ આપવાનો છે. હરખોજીએ કહ્યું કે હું જ રાવળ છું અને પત્ર વાંચવા લાગ્યા. એ જ પળે કરસણજીએ તેમની પેટમાં ભાલું પરોવી દીધું. બૂમા બૂમ પડી ગઈ, દગો દગો. દુશ્મન ભાગવા લાગ્યો અને મહેરામણજીએ એને જોઈ લીધો. એ પોતાની પટ્ટી ઘોડીને લઈને શત્રુની પાછળ દોટ મુકાવી. દુશ્મન હવાના વેગે દોડતો હતો, પર મહેરામણજીનો રોષ ઘોડા કરતા પણ ઝડપથી દોડતો હતો. તેઓએ પટ્ટીને વાઘ ખેંચી અને ઘોડી ગીધ ત્રાટકે એમ સીધી કરસણજીના ઘોડા ઉપર જઈને ચડી ગઈ. મહેરામણજીએ એક હાથથી ભાલાનો એવો જોરદાર ઘા ઝીક્યો કે કરસણજીના બખ્તરને ચીરીને છાતીની આરપાર થઈ ગયું અને ઘોડાને પણ વીંધીને બંનેને ધરતી પર ખોળી દીધા. મહેરામણજીએ એટલો જોર લગાવ્યો હતો કે એમના ડોળા બહાર આવી ગયા હતા અને પટ્ટી ઘોડીના પગના મુઠિયા બેસી ગયા હતા. બાદમાં સારવારથી એ તમામ ઠીક થઈ ગયું. એ સમયે સૌરાષ્ટ્રની ધરતી પર પ્રથમ વખત આ ગીત ગુંજ્યું: હાલાજી તારા હાથ વખાણું, કે પટ્ટી તારા પગલા વખાણું.
તારા, એ હાલાજી તારા, હાલાજી તારા હાથ વખાણું, એ પતિ તારા પગલા વખાણું. હાલાજી તારા હાથ વખાણું. એ પતિ તારા.